સુરતમાં સતત વધી રહેલી ગુનાખોરી ડામવાની સુરતમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવા માટે surat police ઝોન 2 વિસ્તારમાં આવેલા અલગ અલગ પાંચ પોલીસ સ્ટેશનમાં છેલ્લા એક વર્ષ દરમિયાન આવેલી અરજીઓને ધ્યાને લઈને કાર્યવાહી કરાઈ હતી. પોલીસે સ્પેશિયલ કોમ્બિંગ યોજીને સામેવાળાને 132 જેટલા ઘરમાં જઈને તપાસ કરી હતી, જેમાં ઘર અને વાહનોમાંથી હથિયારો મળવા પામ્યા છે. સુરતમાં ઘણા સમયથી ગુનાખોરીને માઝા મૂકી છે. રોજે રોજ હિંસક હુમલાઓ, હત્યાઓ સહિતની ઘટનાઓ બની રહી છે, ત્યારે સુરતમાં આવી અનેક અરજીઓ પણ પોલીસને મળી રહી હોય, જેને લઈને surat police દ્વારા ઝોન 2 વિસ્તારમાં આવતા પાંચ પોલીસ મથકમાં સ્પેશિયલ કોમ્બિંગ હાથ ધરાયું હતું. સુરતના લિંબાયત, ગોડાદરા, ડિંડોલી, સલાબતપુરા, ઉધના સહિતના ઝોન 2 વિસ્તારમાં આવતા પોલીસ સ્ટેશનમાં ધાક ધમકી સહિતના ગુનાઓમાં કરવામાં આવેલી અરજી અને કોલના આધારે સામેવાળા તથા મારામારી કરી શકે તેવા શકમંદ ઇસમોના ઘરે જઈ પોલીસ દ્વારા સર્ચ કરવા અંગે કોમ્બિંગ હાથ ધરી હતી. તે અંગે ડીસીપી ગઢવીએ કહ્યું કે અલગ પ્રકારનું કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં પોલીસને મહદઅંશે સફળતા મળી હતી. ઘાતક હથિયારો મળી આવ્યા હતા. 12 અન્ય કેસ કરવામાં આવ્યા છે. તડીપારનો એક કેસ કરાયો છે. તડીપાર સહિતના સામે અટકાયતી પગલાં પણ લેવામાં આવ્યા છે.
સુરત શહેરમાં શરીર સંબંધી ગુનાઓમાં નિયંત્રણ લાવવા માટે સીપી સાહેબે જે સૂચનાઓ કરી હતી એ અનુસંધાને ઝોન 2 વિસ્તારના પાંચે પાંચ પોલીસ સ્ટેશનમાં એક અલગ પ્રકારની ડ્રાઈવ રાખવામાં આવી હતી. આ એક કોમ્બિંગ હતી કે જેમાં અમે છેલ્લા 6 મહિનામાં જે અરજદારોએ કોઈ પણ મારામારી, ધાકધમકી અથવા 100 નંબર કોલ ઉપર મારામારી કે ધાક ધમકીનો મેસેજ આવ્યો હોય તો એ મેસેજ અનુસંધાને વિગતો કઢાવી હતી અને એમાંથી જે સામેવાળા તરીકે જેનું નામ હતું એવા 192 લોકો માટેની અરજીઓ અમે તૈયાર ચેક કરી હતી. આ 192 અરજીઓમાંથી 132 લોકોના ઘરમાં જઈ અને પોલીસના અમારા સ્ટાફે ચેક કર્યું હતું. એમના ઘરે કોઈ એવું વસ્તુ મળી આવે છે કે નહીં એ પણ તપાસ કરી હતી અને આ એક અલગ પ્રકારની કોમ્બિંગ અમે આયોજિત કરી હતી, જેમાં પોલીસને મહદઅંશે સફળતા પણ મળી હતી. જેમાંથી જીપી એક્ટ 135ના 12 કેસો કરવામાં આવ્યા હતા કે જેમાં ચપ્પુ, છરી અથવા ધોકા પ્રકારના જે ઘાતક હથિયારો હોય એ મળી આવ્યા હતા. આ ઉપરાંત જેને તડીપાર ભંગનો પણ એક કેસ કરવામાં આવ્યો છે કે જેમાં જે વ્યક્તિને તડીપાર કરવામાં આવ્યો હતો એને પોતાના ઘરે મળી આવતા એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. અને આ જ રીતના અન્ય કાર્યવાહી પણ કરવામાં આવી છે કે જેમાં અમુક લોકોના અટકાયતી પગલાં લેવાના હતા તો બીએનએસએસની કલમો અનુસાર એ લોકો વિરુદ્ધ અટકાયતી પગલાં પણ લેવામાં આવેલ છે. આ રીતના કોમ્બિંગ કરી અને જે વ્યક્તિઓ કોઈને કોઈ રીતના મારામારી કે અથવા ધાકધમકી પ્રકારની પ્રવૃત્તિમાં સંડોવાયેલ હોય અથવા શકમંદ હોય તો એના ઉપર પોલીસે કોમ્બિંગ કરી અને કાર્યવાહી કરી છે અને વિસ્તારમાં શાંતિ જળવાઈ રહે એના માટેનો પ્રયાસ કર્યો છે.
સુરતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવા માટે હવે પોલીસે પેટ્રોલિંગ સહિત સરપ્રાઇઝ કોમ્બિંગ હાથ ધર્યું છે, જેને લઈને અસામરિક તત્વોમાં ખરેખર ફફડાટ જોવા મળ્યો છે.